મારું નામ મનસુખભાઈ જાદવ હકીકતમાં એ છે સાહેબ અમારા યાર્ડની પાછળ અમારા મકાન છે અત્યારે ઓલરેડી અને ત્યાંના અમારી પાસે ડોક્યુમેન્ટ હતા અમે એ ડોક્યુમેન્ટના આધારે ફોર્મ ભર્યું હતું તો અમારું મંજૂર થયું છે અમે રહેતા નથી પણ અમારા બાપદાતા વખતનું એ મકાન છે અત્યારે ત્યાં કોઈ મકાન શણવા દેતા નહોતા એટલા માટે અમે અહીંયા મકાન લીધું અને હું અત્યારે પચાસ વારનું જ મારી પાસે મકાન છે એ સૂચિતમાં છે અમે કોઈ જંગલાવાળા પૈસાવાળા નથી એટલે તો અમે આ ફોર્મ ભીડ્યો નથી કોપરે તો રૂપીને અમે આવા ફોર્મ ભરી તમે વિચાર કરો છોડાવાદાને મળ્યા છે એ ન્યાં રહેત છે અત્યારે ઓડ રેડી રહે છે બરાબર એ અમારે ભાઈ છે એટલે એને હાયર હાયર અમારે આઈડિયા નામ જોડ્યા છે પણ એ બધાય ન્યાય રહે છે સાહેબ તપાસ કરી ન્યાય મળે એવું કરવાનું છે જે કાલે આ ગંભીર બાબતની પત્ર દ્વારા અને ટીવી ચેનલોના માધ્યમથી મારી પાસે આ સમાચાર આવ્યા છે આ અંગેના તપાસના આદેશો આપવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીનું રાજકોટ મહાનગરપાલિકામાં પિસ્તાલીસ વર્ષથી સ્વચ્છ પ્રમાણિક અને પારદર્શિક શાસન રહ્યું છે કોઈ પણ ગરીબ માણસને અન્યાય ન થાય એ જોવાની જવાબદારી શાસકોની છે કદાચ આ પ્રકરણની અંદર તપાસના આદેશો આપવામાં આવ્યા છે અને કોઈ કસૂરવાર હશે તો એ પ્રકારનો ન્યાય ગરીબ માણસોને મળે એ જોવાની જવાબદારી શાસકોની છે આ અંગેની ગંભીર બાબત છે કે પ્રદેશનું માર્ગદર્શન માંગશું અને પ્રદેશનો જે આદેશ મળશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું પ્રદેશનું માર્ગદર્શન રહીશ અને પ્રદેશ જે આદેશ આપશે એ પ્રમાણેની કાર્યવાહી થશે જે મેસેજ અત્યારે આવાસ યોજના બાબતના છે કે ગરીબ લોકોને જેનું પોતાનું આવાસમાં કૌભાંડ થયું છે તે બાબતની અમે સરકારમાં પણ માર્ગદર્શન માગશું અને આની સખત તપાસ કરીશું કે અધિકારી કોણ સંડોવાયેલા છે અને કોને કોણ આ બાબતમાં સંડોવાયેલું છે કે જેથી કરીને ગરીબ લોકોને આવાસ યોજના મળેલ નથી અને અન્ય લોકોને મળેલા છે ચોક્કસપણે શિસ્તબદ્ધ પાર્ટી છે એટલે તો અમને આ ચિંતા છે કે ક્યાંક ને ક્યાંક કોકને સંડોવવામાં આવે છે અથવા ચર્ચાનો વિષય બનાવવામાં આવે છે પણ ચોક્કસપણે કહું છું કે આમાં ઊંડા ઉતરશું અને અમે આની સંપૂર્ણ તપાસ કરીશું જે રીતે આપણે રાજકોટમાં આ આવાસની યોજનાની અંદર જે કૌભાંડો કરેલા છે કોર્પોરેટર હોય ત્યારે હું એવું માનું છું કે રાજકોટની અંદર આ નવીન નથી ભૂટકાળની અંદર કોઠારિયા રોડના કોર્પોટર શ્રીએ કોર્પોરેટર હોવા છતાં પોતાના નામે આવાસ લઈ લીધેલું હતું અને ત્યારે પણ કોર્પોરેશને કોઈ પગલાં લીધા નહોતા ત્યારે પણ ફોજદારી ફરિયાદ થઈ શકતી હતી ગુજરાતની અંદર કૌભાંડનો સર સિલસિલો આપણે માણીએ તો દરેક જાતનો સિલસિલો છે પછી પેપર કૌભાંડ હોય કે પછી ખોટી ઓફિસો કાર્યાલયો ચાલુ થઈ જાય પંચાયતની ઓફિસો થઈ જાય જુદી જુદી જે સરકારી કચેરીઓ હોય એ રાતોરાત ઊભી થઈ જાય અને એ કચેરીઓ વરસ વરસ સુધી ચાલે ત્યાં સુધી આ સરકારને ખબર ના પડે ત્યાંના કલેક્ટરોને ખબર ના પડે ગુજરાતની અંદર ટોલ નાકા ઊભા થઈ જાય એ ટોલ નાકાનું છ છ મહિના વરસ વરસ સુધી ખબર ના પડે કે આ ટોલ નાકું સરકારશ્રીનું નથી એ જ રીતે આ કૌભાંડમાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકો એવું માનતા હતા કે આની અંદર કોઈને ખબર નહીં પડે પણ હું આપણા પત્રકાર જગતને આપના ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટિંગ મીડિયાના તમામ લોકોને હું અભિનંદન આપું છું કે તમે એક હિત અને લોકોના હિત માટેનું કાર્ય કરી અને આ કૌભાંડ બહાર લઈ આવ્યા છો અમારી જે ફરજ હતી એ તમે નિભાવી છે હું આપને ખૂબ ખૂબ બધા મીડિયાના મિત્રોને અભિનંદન આપું છું પણ આપના માધ્યમ દ્વારા રાજકોટના કોર્પોરેશનના કમિશનર શ્રી કમિશનરશ્રી શ્રી સ્ટેન્ડિંગ કમિટીના શ્રી પાસે હું માંગણી કરું છું એક રાજકોટના નાગરિક તરીકે કે તાત્કાલિક આ કૌભાંડની અંદર એફઆઈઆર દાખલ કરવામાં આવે બંને કોર્પોરેટર અને અને બંનેના પતિશ્રીઓની ધરપકડ કરવામાં આવે અને આની અંદર આ કોભાંડની અંદર જે જે અધિકારીઓ સામેલ હતા એ તમામ અધિકારીઓની પણ આની અંદર જેની જેની સંડોવણી હોય એની પણ ધરપકડ કરવામાં આવે તો જ આ રાજકોટના હિતમાં કાર્ય થશે અને કમિશનર શ્રી કોર્પોરેશનના કમિશનર શ્રી ફરિયાદ કરવા તૈયાર ન હોય તો પોલીસ કમિશનરની પણ ફરજ છે કે ક્યાંય પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો એની એફઆઈઆર પોલીસ પોતે પણ નોંધી શકે છે ત્યારે હું એમને પણ અપીલ કરું છું રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કે તાત્કાલિક આની એફઆઈઆર દાખલ કરવામાં આવે અને આ લોકોની અટક કરવામાં આવે અને તાત્કાલિક આ લોકોની સામે લે પ્રમુખ પ્રમુખશ્રીને પણ કહું છું કે જો તમે હોય અને લોકોના હિતની વાત કરતા હોય ગરીબ લોકોની હિતની વાત કરતા હોય તો આની અંદર પગલાઓ લેવા જોઈએ અને આ બંને કોર્પોરેટરને ડિસ્કવોલિફાઈડ કરાવવા જોઈએ કારણ કે એને કૌભાંડ આચર્યું છે જ્યારે કૌભાંડ આચર્યું હોય ત્યારે એની સામે પગલા લેવા જોઈએ એ પછી આપણી પાર્ટીનો હોય કે બીજી પાર્ટીનો હોય તો જ ન્યાયની વાત આવે ત્યારે ગુજરાતના ગૃહમંત્રી શ્રીને પણ હું વિનંતી કરું છું કે આપ અવારનવાર ન્યાયની વાત કરો છો ગરીબ લોકોની વાત કરો છો ત્યારે આ ગરીબ લોકોનો એક આવાસ છીનવવાની વાત થઈ છે અને આવાસ છીનવવા માટેનું કોભાન આચર્યું છે એ કોભાનની અંદર તમારા કોર્પોરેટર હોય કે અમારા કોર્પોરેટર હોય કોઈ પણ હોય અને કોઈ પણ અધિકારી હોય એની સામે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને આપ જો સત્યની વાત કરતા હોય અને કાયદાની લોની વાત કરતા હોય ગુજરાતમાં તો તાત્કાલિક આ લોકોની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ લોકોની ધરપકડ કરવામાં આવે તેવી મારી એક રાજકોટના નાગરિક તરીકે અને રાજકોટની જનતા માટે હું આ આપની પાસે માંગણી કરું છું અને આપ મારી વાતને સ્વીકારશો અને જે કૌભાંડ હોય એની અંદર કોઈ પણ વ્યક્તિ હોય એની સામે પગલાઓ લેવા જોઈએ અને એને એની સજા થવી જોઈએ તેને ન્યાય કહેવાય એટલે આપ સર્વે ભાજપના નેતાશ્રીઓને શ્રીને ફરીથી કહું છું કે આ તાત્કાલિક આ કૌભાંડ પૂરેપૂરું બહાર લાવવામાં આવે